ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી રામાપીર. બોલો રામાપીરની જય. ભાદરવા સુદ બીજના પાવન દિવસે શરૂ થાય છે રણુજાના રામાપીરના નોરતા. કહેવાય છે કે જે ભક્તિભાવથી રામાપીરની કથા સાંભળે છે તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. તો ચાલો આજે આપણે સૌ મળીને સાંભળીએ રામાપીરની પાવન કથા. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે કથાના અંતે જાણવા મળશે એક એવો સંદેશ જે તમારું જીવન પણ બદલી શકે છે. દુખિયાના બેલી રામાપીર એટલે તો બાર બીજના ધણી, અને આ ધણીની વંદનોના શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરના લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્ર દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે. તો આવો આજે આપણે પણ રામદેવ પીરનો મહિમા જાણીએ. આ વિડીયોમાં આપણે સાંભળીશું રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીની સંપૂર્ણ કથા અને તેમને જે પરચા આપ્યા હતા એ પણ આપણે સાંભળીશું. પરંતુ કથા શરૂ કરતા પહેલાં તમે ચાહો છો કે રામદેવ પીર તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર અથવા જય બાબારી લખી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી રામદેવ પીરના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે. તો ચાલો આજે રણુજાવાળા રામાપીરની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. રામદેવ પીર પોખરણગઢના રાજા અજમલરાય અને મિનળદેવીના પુત્ર વિરમદેવના વીર અને સગુણાના ભાઈ તેમજ રણુજાના રાજા તરીકે ઓળખાય છે. એકવાર પોખરણગઢના રાજા અજમલરાયજી એટલે કે રામદેવજીના પિતા તેમના સૈનિકો અને સેનાપતિ સાથે નગર ચર્ચા કરવા નીકળે છે અને સેનાપતિ તેમને પૂછે છે કે મહારાજ, આટલા વહેલા નીકળવાનું કારણ? ત્યારે મહારાજ અજમલરાયજી કહે છે, ઘણા સમયથી નગર ચર્ચા કરી નથી, લોકોના હાલચાલ જાણ્યા નથી, તો આજે હું પોખરણગઢની પ્રજાના હાલચાલ જાણવા જઈ રહ્યો છું. પોખરણગઢ એ મારવાડમાં આવેલું છે. પોખરણગઢના રાજા અજમલરાય એક દયાળુ રાજા છે અને એટલે જ એમની પ્રજા એમના માન એમના પુત્ર સમાન છે. પરંતુ અહીં તો પ્રજા એમના માટે તો કંઈક અલગ જ વિચારે છે.
જ્યારે નગર ચર્ચા કરવા નીકળ્યા ત્યારે ખેડૂત ભાઈઓ ખેતરમાં વાવણી કરવા જઈ રહ્યા હતા અને અચાનક જ રાજાને આવતા જોઈ તે ઊંધું જોઈને ઊભા રહી ગયા. રાજાએ આવું કરવાનું કારણ પૂછ્યું કે કેમ ભાઈઓ, તમે મને જોઈને આમ ઊંધું મોઢું કરીને ઊભા રહ્યા? જે હોય તે સઘળું જણાવો. આ સાંભળી ખેડૂત ભાઈઓએ કહ્યું કે મહારાજ, ભૂલ થાય તો માફ કરજો, પણ આજે અમે વાવણી કરવા જતા હતા અને તમારા દર્શન થયા, પણ તમારા દર્શન તો અમારા માટે અપશુકનિયાળ કહેવાય, કારણ કે તમે વાંઝિયા છો અને જો તમારા દર્શન કરીને અમે વાવણી કરવા જઈશું તો અમારો પાક સારો નહીં થાય. અને રાજા અજમલરાય કહે છે, હું ક્યાં વાંઝ્યો છું? મારે તો ઘરે ત્રણ દીકરીઓ છે, વાસા, લક્ષ્મી અને સગુણા. ત્યારે ખેડૂત કહે છે, પણ મહારાજ, દીકરીઓ તો પારકી થાપણ કહેવાય, એ તો પરણીને પારકા ઘરે જશે, તમારું મહેલ સૂનો થઈ જશે, પછી તમારે ત્યાં રાજ ચલાવનાર કોણ? તમારો વંશ સંભાળનાર કોણ? આ સાંભળી અજમલરાય ખેડૂતોની માફી માંગીને મહેલમાં પાછા ફરે છે અને મહેલમાં આવીને ચૂપચાપ મહેલમાં આંટા મારે છે. અને મિનળદેવી આ બધું જોઈ રહ્યા છે. એમને ચિંતા થાય છે અને એ પૂછે છે કે મહારાજ, એવું તો શું થયું છે કે તમને કઈ ચિંતા કોરી ખાય છે કે બે દિવસથી તમે અનાજનો દાણો પણ લીધો નથી કે નથી વાતચીત કરતા? અને રાજા અજમલરાય મિનળદેવને બધી જ ઘટનાની વાત કરે છે અને કહે છે કે મહારાણી, મારા પગલાં મારી પ્રજા માટે અપશુકનિયાળ છે, તો આવા રાજા બનીને રાજ કરવાનો શું ફાયદો? જીવીને શું ફાયદો? મહારાણી, હવે મારાથી વાંજિયા મેણા નથી જીવી શકાતા. ત્યારે મિનળદેવી કહે છે, મહારાજ, શાંત થઈ જાઓ. શાસ્ત્રોમાં દરેક દુઃખના નિવારણ હોય છે. મારી વાત માનો તો તમે દર વખતની જેમ તમે ગંગામાના દર્શન કરી કાશીની યાત્રાએ જઈ આવો, કેદારનાથના દર્શન કરી આવો, શિવજી જરૂર આપણા ઉપર કૃપા કરશે. રાજા મિનળદેવીની આ વાત સાથે સંમત થયા અને દર્શન કરવા પ્રયાણ કરે છે અને પ્રતિજ્ઞા લે છે કે જો મને શિવજીની કૃપા નહીં મળે, ભોળાનાથ પ્રસન્ન નહીં થાય, તો હું ત્યાં જ શિવજીના ધામમાં અન્ન જળનો ત્યાગ કરી મારા જીવનનો અંત લાવીશ. અને અજમલરાય ભોળાનાથના દર્શન કરવા જાય છે. ભોળાનાથના દર્શન કરે છે ત્યારે ભોળાનાથજી એમને કહે છે કે હે અજમલરાય, તમારું નિવારણ દ્વારકામાં બિરાજમાન ખરા દ્વારકાધીશ કરી શકશે. તમે ત્યાં જાઓ અને એમને અરજી કરો કે હે કાનુડા, વિધાતાએ આપેલા વાંજિયા મેણામાંથી મને ઉગાર, મારાથી મેણા ટોણા સહન નથી થતા. અને ભોળાનાથની આ વાણી સાંભળી અજમલરાયજી દ્વારકા જાય છે, દ્વારકાધીશના દર્શન કરે છે અને એમની અરજી કરે છે કે એમનો વાંજિયા મેણામાંથી ઉગારે.
ત્યારે ત્યાં હાજર પૂજારીજી કહે છે કે આ તો એક મૂર્તિ છે, તમારે ખરા કૃષ્ણના દર્શન કરવા હોય તો, ખરા દ્વારકાધીશના દર્શન કરવા હોય તો તમારે સમુદ્રમાં કૂદકો મારવો પડશે, કારણ કે દ્વારકાધીશની નગરી તો સમુદ્રમાં છે અને એ સોનાની નગરી છે. પૂજારીની આ વાત સાંભળી અજમલરાયજી કહે છે કે મને તમે ત્યાં જવાનો માર્ગ બતાવો. અને પૂજારીજી એમને માર્ગ બતાવે છે. ત્યારે અજમલ રાય તો પુત્રની ઝંખનામાં અંધ હતા. એમને વાંજિયા મેણામાંથી મુક્ત થવું હતું અને એમને સમુદ્રમાં કૂદકો માર્યો અને પહોંચી ગયા સોનાની નગરી દ્વારકામાં. અને ત્યાં એમણે કૃષ્ણ ભગવાનને જોયા અને અજમલ રાય કૃષ્ણ ભગવાનને આજીજી કરી અને કૃષ્ણ ભગવાન અજમલ રાયજીને કહે છે કે લો આ પુષ્પ, આ પુષ્પને પારણામાં પધરાવજો, તમારે ત્યાં દીકરાનો જન્મ થશે. ત્યારે અજમલ રાયજી શ્રી કૃષ્ણને કાલાવાલા કરે છે અને કહે છે, હે ભગવાન, હું એવું ઈચ્છું છું કે તમે મારે ત્યાં પુત્ર રત્ન તરીકે પધારો. અને આ સાંભળી કૃષ્ણ ભગવાન એમને બીજું પુષ્પ અર્પણ કરે છે અને કહે છે કે જરૂર હું તમારો દીકરો બનીને અવતરીશ. પ્રથમ પુત્ર થાય તો તેનું નામ વિરમદેવ રાખજો. અને લો આ મારી ચાર નિશાની, રતન, કટોરો, કેડિયું, અમરદાળ. જો આ ચારે નિશાની દેખાય તો માનજો કે મારો જન્મ થયો છે અને મારું નામ ramdev pir રાખજો. અને ભાદરવા સુદ અગિયારસે પ્રાતઃકાળે હું આવીશ અને મહેલમાં કુમકુમ પગલાં પડે તો જાણજો કે મારો જન્મ થયો છે અને હું તમારો પુત્ર અને અમારા બીજા સેવકો મારા લીલુડા ઘોડા તરીકે રહેશે. અને પછી અજમલ રાયજી ખુશ થતા બંને પુષ્પ લઈને પોખરણગઢ પાછા ફરે છે. અને ભાદરવા સુદ અગિયારસ કૃષ્ણ ભગવાનના કહેવા પ્રમાણે એમનો જન્મ થાય છે અને એમનું નામ ramdev pir રાખવામાં આવે છે. ramdev pir એ તો કૃષ્ણ ભગવાનનો અવતાર, એટલે તે બાળપણથી જ એમના પરચાના દર્શન કરાવતા રહ્યા. ધીમે ધીમે ramdev pir મોટા થાય છે અને એમના માટે ઉમરકોટના રાજા સોઢારાવના દીકરી નેતલદેનું માંગવું આવે છે. ઉમરકોટથી કોર મહારાજ પોખરણગઢ પધારે છે અને કહે છે કે અજમલરાય, રામદેવ પીરના પરચા આખા રાજ્યમાં પ્રસિદ્ધ છે. તેમની પ્રશંસા સાંભળીને નેતલદે એમને મનોમન વરી ચૂક્યા છે અને જીદ લઈને બેઠા છે કે પરણીશ તો રામદેવ પીરને જ, નહીતર આ જીવન કુંવારી રહેશે.
પણ મહારાજ, સોઢા નરેશને એમની ચિંતા થાય છે, કારણ કે નેતલદે જન્મથી જ અષ્ટાંગ છે. એમનું આખું શરીર વક્ર ગતિએ છે અને એ દેખાવે કદરૂપા છે, એટલે એ પુત્રીની જીદ આગળ લાચાર થઈ ગયા છે અને તે ભગવાનની પ્રતિમા સામે આંસુડા સારે છે. મહારાજ, આપના પુત્ર તો પરમ દેહધારી પરમાત્મા છે, એટલે જરૂર સોઢારાયની ચિંતા દૂર કરશે. રાજકુમારી નેતલદેને જરૂર ઉદ્ધાર કરશે. રાજા અજમલરાય કહે છે કે સોઢારાયને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જગતનું સંચાલન કરનાર નેજાધારી નાથને જે મંજૂર હશે એ જ થશે, એને કોણ અટકાવી શકે છે? અને અજમલરાયજી કહે છે કે ગોર મહારાજ, તમે સાથે લાવેલું શ્રીફળ અને શુકુનની મીઠાઈ અમને મંજૂર છે. સોઢા કુળની શુકનવંતી કન્યાને આ પોખરણગઢ સ્વીકારે છે અને એ પોખરણગઢને ઉજાગર કરશે. ભૂદેવ સોઢારાજને કહેજો કે લગ્નની તૈયારી કરે, અમે જાન લઈને આવી પહોંચીશું. થોડા સમય પછી લગ્નની તૈયારી થઈ ગઈ છે. આખું પોખરણગઢ લગ્નની તૈયારીઓ કરી રહ્યું છે અને આનંદ વિભોર થઈ રહ્યું છે. આખું નગર ઝૂમી રહ્યું છે, પણ રામદેવ પીર ઉદાસ છે. ત્યારે તેમને તેમની માતા પૂછે છે કે શું થયું છે મારા લાલાને? ત્યારે રામદેવજી કહે છે કે મા, મારી બે બહેનો લાસા અને લક્ષ્મી મારા લગ્નમાં આવશે અને મારી બેન મોટી બહેન સગુણા લગ્નમાં આવી ન હોય તો ઘર બાર સુના જ લાગે ને માં. ત્યારે મા કહે છે, વર્ષો થયા બેટા, સગુણાના સાસરિયા પઢિયાર સાથે મતભેદ થયા છે, ત્યારથી જ સગુણાને પિયર નથી મોકલતા. તમારા બેન તમારા લગ્નમાં આવવા માંગતા હોય તો પણ કેવી રીતે આવે? ત્યારે રામદેવજી કહે છે કે માં, સગુણાને કંકુતરી તો મોકલાવી જ પડશે. ત્યારે મા કહે છે કે બેટા, લગ્ન નજીક આવી ગયા છે. ત્યારે રામદેવજી કહે છે કે મારો સેવક રત્ન રાયકો, એને બોલાવીને કંકુતરી મોકલાવી આપીશું. તે પવન ભેગે આ કંકુતરી પિંગલગઢ જઈ પહોંચાડી આવશે અને સગુણાને લઈને પાછો આવશે. રામદેવ કહે છે, રત્ના રાયકા, લો આ કંકુતરી અને તમે સગુણાને પહોંચાડી આવો. રત્નો રાયકો મૂંઝાય છે. ત્યારે રામદેવ પીર કહે છે કે તમે જરા પણ મૂંઝાશો નહીં. આવતીકાલે સવારે તમે પિંગળગઢ હશો. અને બીજા દિવસે રત્નો રાયકો કંકુતરી લઈને પિંગળગઢ દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં તેને નકારવામાં આવે છે અને તેને જેલમાં કેદી બનાવવામાં આવે છે. પરંતુ રત્નો રાયકો તો હસતા મુખે રામદેવ પીરનું નામ રટતો રહ્યો અને પિંગળગઢના રાજાને પરચો મળ્યો.
સગુણાને રત્ના રાયકા સાથે પિંગળગઢ રામદેવ પીરના લગ્ન માટે જવા માટે મંજૂરી આપી અને પઢિયાર રાજાએ રામદેવની માફી માંગી. સગુણાના તો હરખ માતો ન હતો, વીરાના લગ્નમાં જઈ રહી હતી, પણ વિધાતાને કંઈક અલગ જ મંજૂર હશે. માર્ગમાં જતા વિઘ્ન આવ્યું. દિલ્હીના એક બાદશાહને જાણ થઈ કે સગુણા તેમના વીરા રામદેવના લગ્નમાં જઈ રહ્યા છે અને એમને રામદેવના પરચા જોવા હતા, એટલે તેમને પોતે સગુણાનો માર્ગ રોકવા પોતાના પઠાણોને મોકલ્યા અને કહ્યું કે જંગલમાં સુમસાન જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોકજો. અને પઠાણોએ પણ એ જ પ્રમાણે જંગલમાં સુમસાન જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોક્યો. સગુણાના બધા જ દાગીના લૂંટી લીધા અને બેન સગુણા પોતાની લાજ બચાવવા પોતાના બધા જ દાગીના કાઢીને આપી દે છે અને પોતાના ભાઈ રામદેવ પીરને રક્ષા કાજે આજીજી કરે છે. અને એટલામાં રામદેવ પીરનો પરચો થયો. લૂંટારાઓની આંખો અંજાઈ ગઈ અને ત્રણેય લૂંટારાઓનો વધ થયો. અને ચોથા લૂંટારાએ માફી માંગી અને રામદેવ પીરે એને માફ કર્યો અને પૂછ્યું કે આવું કરવાનું કારણ? ત્યારે એ લૂંટારાએ કહ્યું કે દિલ્હીના રાજાએ મને અહીંયા મોકલ્યો હતો, એમને તમારા પરચાના દર્શન કરવા હતા. અને રામદેવ પીર રામદેવ પીરે એ લૂંટારાને માફ કર્યો અને રામદેવ પીરે દિલ્હીના રાજાને પરચો આપ્યો અને તેને ઊંઘમાંથી જગાડ્યો. દિલ્હીનો રાજા ગભરાયો અને માફી માંગી અને રામદેવ પીરે માફી આપી દર્શન આપ્યા અને કહ્યું કે હે બાદશાહ, હવે કોઈ દિવસ નહીં ભૂલતો કે હિન્દુસ્તાનની પ્રજા તારા માટે દીકરો કે દીકરી છે. અને રામદેવ પીર પરચો આપીને પાછા પોકરણ ગઢ જાય છે. હવે રામદેવ પીરની જાન જોડાય છે, પણ બેન સગુણા જાનમાં નથી જઈ શકતા, કારણ કે એમને વારે ઘડીએ એમના સાસુના શબ્દો યાદ આવતા હતા અને એમને સાસુએ એમને કહેલું કે જેવા જાઓ છો તેવા જ પાછા આવજો. અને અહીં સગુણાનો દીકરો બીમાર પડે છે. અહીં નિત્તલદે પણ કલ્પાત કરે છે કે તેમને પ્રભુનું રામદેવ પીરનું જીવતર બગાડ્યું. અને આ કલ્પાત જોઈને રામદેવ તેમને પરચો બતાવીને નેતલદેને સ્વચ્છ કરે છે. ઉમરકોટમાં રામદેવ પીરનો પહેલો ફેરો ફરાય છે અને પોખરણગઢમાં સગુણાના દીકરાના છેલ્લા શ્વાસની ગણતરીઓ થાય છે અને રામદેવ પીરનો બીજો ફેરો ફરાય છે ત્યાં સગુણાના દીકરાનું મૃત્યુ થાય છે અને તે રુદન કરે છે અને કહે છે કે જો મને આવી જાણ હોત તો હું પિંગળગઢથી રામદેવ પીરના લગ્નમાં આવી જ ન હોત. અને રામદેવજી લગ્ન વિધિ પતાવીને પાછા આવે છે અને કહે છે કે બેન સગુણા ક્યાં છે? ક્યાં છે મારો ભાણિયો? ક્યાં છે? તારો મામો બોલાવે છે.
ત્યારે સગુણા કલ્પાત કરે છે કે વીરા, હવે એ નહીં ઉઠે, એ કાયમ માટે સૂઈ ગયો છે. પણ આ તો રામદેવ પીર પરચો બતાવ્યા વગર રહેશે ના. અને એમને બાણિયાને જીવતો કર્યો. પણ લગ્નના થોડા સમય જતાં જ અજમલરાયને સ્વપ્નમાં આવે છે અને સ્વપ્નમાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાય છે. એ એમની સાથે વાત જ કરી રહ્યા છે અને ત્યાં લીલુડા ઘોડે રામદેવ પીર સવાર થઈને આવે છે અને કૃષ્ણ ભગવાનમાં સમાઈ જાય છે. અને અચાનક અજમલરાય ઊંઘમાંથી જાગી જાય છે. ત્યારે મીનળ દેવી પૂછે છે કે શું થયું રાજન, કેમ આટલા ગભરાયેલા છો? ત્યારે અજમલરાયજી કહે છે કે મને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં કૃષ્ણ ભગવાન દેખાયા અને અચાનક ત્યાં રામદેવ પીર લીલુડા ઘોડા ઉપર સવાર થઈને આવ્યા અને શ્રી કૃષ્ણમાં સમાઈ ગયા. ત્યાં ડાલીબાઈ પણ ઊભા હતા. ત્યારે મીનળદે કહે છે, અરે હા ડાલીબાઈ, એ તો રામદેવ પીરના પરમ ઉપાસક છે. એ દર માસે બીજનો પાઠ કરે છે અને ગામની ગાયો ચરાવીને એમનું ગુજરાન ચલાવે છે. અને ત્યાં તો રામદેવ પીર પ્રગટ થાય છે અને કહે છે કે મારી લીલાની અવધિ હવે પૂર્ણ થાય છે. આજે ભાદરવા સુદ અગિયારસ છે અને એ સમાધિ લેશે, તે બધાને જાણ કરી દો કે જેથી કરીને બધાનો ભેટો થઈ જાય. ત્યાર પછી બધા સમાધિની તૈયારીમાં વ્યસ્ત થઈ જાય છે અને પછી બધા દોડધામ કરતા હોય છે. ડાલીબાઈ એક જણને પૂછે છે કે ભાઈ, શેની તૈયારીઓ થઈ રહી છે? ત્યારે એ કહે છે કે ડાલીબાઈ, તમને ખબર નથી, તમે તો રામદેવ પીરના પરમ ઉપાસક છો, તમે એમના ભક્ત છો, તો તમને જાણ નથી કે રામદેવ પીર ભાદરવા સુદ અગિયારસના દિવસે સમાધિ લઈ રહ્યા છે, આ એની તૈયારીઓ થઈ રહી છે. અને ડાલીબાઈને આ વાતની જાણ થતાં એ રામદેવ પીર પાસે આવે છે અને કહે છે કે ભૂલી ગયા મને, તમારી ભગતને ભૂલી ગયા? તમારા વગર હું એકલી કેવી રીતે રહીશ પ્રભુ? તમારી આ સમાધિમાં તો હું જ લીન થઈ જઈશ. ત્યારે ત્યાં ઉપસ્થિત લોકોએ કહ્યું કે અરે, આ સમાધિ તો રામદેવ પીરની છે, તમે આમાં કેવી રીતે સમાધિ લેશો? ત્યારે ડાલીબાઈએ કહ્યું કે મારો ત્રિકમનો ઘા અને જો એમાંથી કાંક્ષી દોરો અને ચૂડી નીકળે તો માનજો કે આ મારી સમાધિ છે, અને જો એમાંથી પીતાંબર નીકળે તો માનજો કે આ રામદેવ પીરની સમાધિ છે.
અને ત્યાં ઉપસ્થિત ભક્તજનોમાંથી એક ભક્તજને ત્રિકમનો ઘા કર્યો અને અંદરથી કાંક્ષી દોરો અને ચૂડી નીકળ્યા અને પછી ડાલીબાઈએ એમાં સમાધિ લીધી. અને રામદેવ પીરે તેમને વચન આપ્યું કે ડાલીબાઈ, ભાદરવી સુદ નોમે તમે સમાધિ લીધી અને ભાદરવી સુદ અગિયારસના દિવસે તમારાથી દસ ફૂટ દૂર મારી સમાધિ હશે, હું સમાધિ લીન થઈ જઈશ. અને આટલું સાંભળીને ડાલીબાઈ સમાધિ લીન થઈ ગયા. પછી અગિયારસનો દિવસ આવ્યો, રામદેવ પીરની સમાધિ લેવાનો દિવસ. અને રામદેવ પીરે છેલ્લું વચન આપ્યું કે દર વર્ષે મહા અને ભાદરવા સુદ માસના દશમ અને અગિયારસનો રણુજામાં મેળો ભરજો. ત્યારથી જ રણુજામાં રામદેવ પીરનો મેળો ભરાય છે અને ત્યારથી જ રામદેવ પીર રણુજાવાળો નામથી પ્રસિદ્ધ થાય છે. જ્યાં જ્યાં ગુગળનો ધૂપ અને ધોળી ધજા ફરકતી હશે ત્યાં ત્યાં હું હાજર રહીશ, ભક્તોના ભેળો રહીશ અને તેમના અણધાર્યા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરીશ. આટલું વચન આપીને રામદેવ પીરે સમાધિ લીધી અને ત્યારથી લઈને આજ સુધી ભાદરવી સુદ અગિયારસના દિવસે રણુજામાં મેળો ભરાય છે. તો આ હતી રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીની સંપૂર્ણ કથા. તો હવે જાણીએ રામદેવ પીરના નોરતા વિશે. બાબા રામદેવ પીરનું વ્રત ભાદરવી સુદ બીજથી લઈને અગિયારસ સુધી કરવામાં આવે છે. કહેવાય છે કે કળિયુગમાં રામદેવ પીર જ હાજરા હાજુર દેવ છે અને એટલે જ તે હાજરા હાજુર દેવ તરીકે પણ પૂજાય છે. આ વ્રતમાં નકરોડા ઉપવાસ કરવામાં આવે છે અને નકરોડા ઉપવાસ ન થઈ શકે તો એક ટાણું પણ કરી શકાય છે. આ વ્રત કરવા માટે સૌપ્રથમ આપણે વહેલા ઉઠી નાહી ધોઈને એક લાકડાના બાજોઠ ઉપર લાલ કપડું પાથરીને તેની ઉપર કોઈ પણ ધાન લેવાનું છે અને આ ધાન ઉપર આપણે રામદેવ પીરના ફોટાને બિરાજમાન કરવાના છે અને ત્યાંની તેની બાજુમાં આપણે ભાલાનું પણ સ્થાપન કરવાનું છે. આ દરમિયાન રામદેવ પીરને ધૂપ અગરબત્તી કરવાની છે અને આ વ્રત દરમિયાન જો રામદેવ પીરના સ્થાન પુણ્ય ધામ રણુજાના દર્શન થાય તો તે અત્યંત શુભ માનવામાં આવે છે અને જો રણુજા ન જઈ શકાય તો ઘરે બેઠા જ આપણે આ વ્રત કરી શકીએ છીએ, તેમના દર્શન કરી શકીએ છીએ. તો બોલો રામાપીરની જય. તો મિત્રો, આ હતી રામાપીરની નોરતાની કથા. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં રામાપીરની જય બોલી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.